જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. આજે આપણે ચણા લોટના મોતીચૂરના લાડુ બનાવીશું. એના માટે મેં અહીંયા 1 કપ ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે એનો લોટ બાંધીશું મોતીચૂરના લાડુ બનાવવા માટે. આપણે થોડું થોડું પાણી નાખતા જઈને લોટ બાંધવાનો છે અને લોટ ચાળીને લેવાનો. એક સાથે પાણી નહીં નાખવાનું, થોડું થોડું નાખીએ એટલે લોટ સારો બંધાય છે અને અંદર ગાંઠા નથી પડતા. આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈને લોટ બાંધીએ એટલે ગાંઠા ના પડે અંદર. આપણું બેટર સરસ પાતળું બની ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં 1 ચપટી જેટલો ખાવાનો સોડા નાખીશું, વધારે નહીં, 1 ચપટી જ નાખવાનો. અને બધું સરસ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો મેં કેટલું પાતળું રાખ્યું છે, આટલું પાતળું જ રાખવાનું છે. જોઈ શકો છો આ રીતે આપણે ચમચી કરીએ તો આ રીતે કોટિંગ થાય એટલું જ, વધારે નહીં. વધારે જાડું હશે તો આપણી બુંદી સરસ પડશે નહીં અને એ આપણે જે નોર્મલ બુંદી બનાવીએ એ થોડાક જાડા લોટમાંથી હોય છે, પણ આપણે મોતીચૂરના લાડુ માટે બનાવીએ છીએ એટલે માટે આટલું પાતળું હોવું જોઈએ. તમે જોઈ શકો છો આપણું બેટર સરસ બની ગયું છે. ચાલો આપણે તળવા માટે તેલ ઊનું થવા મૂકી દઈએ. અહીંયા મેં એક આ રીતની જે થેલી આવે એ લીધી છે અને હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે આ થેલીમાં ભરીશું. આપણે આમાં ભરી લીધું છે અને હવે આપણે અહીંયા નીચે નાનું એવું કાણું કરીશું. જ્યારે આપણે તળવું હોય ત્યારે નાનું એવું કાણું કરીને પછી આપણે તળીશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે અને હવે આપણે આને આમાં બુંદી પાડીશું. તો અહીંયા આપણે જે થેલીમાં લોટ ભર્યો છે એ થેલીને આ રીતે કરીને અહીંયા નાનું એવું કાણું કરીશું. આપણે ધ્યાનથી કાણું કરવાનું, બહુ મોટું ના થઈ જવું જોઈએ. તમે જોઈ શકો છો આપણે આ રીતે આ રીતે આ રીતે કરવાનું છે. આ રીતે આપણે નાની નાની બુંદી તૈયાર કરીશું. વધારે નહીં નાખી દેવાની, માપની જેટલી આપણી કઢાઈમાં માય એટલી જ નાખવાની. આ બુંદીને તળાતા પણ બહુ વાર નથી લાગતી, સરસ જલ્દી તળાઈ જાય છે. બુંદીને આપણે કાઢવામાં પણ આપણે જે ચા ગાળવાની ગળણી આવે છે એનાથી કાઢવી પડશે, કેમ કે સાવ ઝીણી હોય છે એટલા માટે.
તમે જોઈ શકો છો જેટલી સરસ સાવ ઝીણી આપણી બુંદી પડી છે. આ જ રીતે આપણે બધી બુંદી પાડી લેવાની છે અને સરસ સોનેરી થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. એ બધી જ બુંદી સરસ આ રીતે બનાવી લીધી છે. તમે જોઈ શકો છો સાવ ઝીણી આપણી બુંદી બની છે. અને હવે ચલો આપણે હવે આના માટે ચાસણી બનાવી લઈએ. તમે જોઈ શકો છો અહીંયા જે આપણે કઢાઈ તળવા લીધી હતી એ જ કઢાઈ લીધી છે અને એમાં મેં 2 કપ ખાંડ નાખી લીધી છે. જે આપણે 1 કપ ચણાનો લોટ હોય તો 2 કપ ખાંડ લેવાની અને જો તમને ગળ્યું ઓછું ભાવતું હોય તો તમે અડધો કપ ઓછો કરી શકો છો. હવે આપણે પાણી નાખીશું. આપણે 2 કપ જેટલું પાણી નાખવાનું છે, કેમ કે આપણે કોઈ તાર નથી કરવાનો, ખાલી આપણે ચાસણી થોડીક ચીકણી થાય એવું જ કરવાનું છે. હવે આપણે આમાં ઓરેન્જ ફૂડ કલર નાખીશું. હવે ઓપ્શનલ છે, તમારે ના નાખવો હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ કલર નાખીએ તો એકદમ બજારમાં જેવા આપણને મળે એવા દેખાય છે એટલા માટે. અને જો તમારે એલાયચી નાખવી હોય તો પણ તમે નાખી શકો છો, હું અહીંયા નથી નાખી રહી. હવે આપણે આને સરસ ઉકળવા દેવાનું છે. ખાંડ ઓગળી જાય અને સરસ ઉકળવા લાગે એટલે આપણે જે બુંદી બનાવીને રાખી છે એ નાખીશું. હવે આપણે અહીંયા અડધા લીંબુનો રસ નીચોવીશું, જેથી કરીને આપણા લાડવા ઉપર ખાંડ નહીં જામે. અને કંદોય તો આમાં જે આપણે જેલીટેન કહીએ એ પણ નાખતા હોય છે, જે ગ્લુકોઝ કહીએ એ પણ નાખે છે. તમારી પાસે જો હોય તો તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો, અથવા તો તમે આ લીંબુ નાખશો એટલે એનાથી બિલકુલ ખાંડ નહીં જામે. એટલે જો તમારે અડધું લીંબુ નાખવું હોય તો તમે અડધું લીંબુ નાખી શકો છો, અથવા તો તમે ગ્લુકોઝ પણ નાખી શકો છો. તમે જોઈ શકો છો સરસ આપણી ખાંડની ચાસણી ઉકળવા લાગી છે. હવે આપણે જે બુંદી બનાવીને રાખી છે થોડી થોડી કરીને આમાં નાખી દઈશું. તમે જોઈ શકો છો મેં બધું જ અંદર નાખી દીધું છે અને સરસ હવે આપણે આને પાકવા દઈશું, જેથી કરીને ચાસણી સરસ આપણી બુંદી ચાસણી પી લેશે અને સરસ એકદમ એ ફૂલી જશે. હવે આપણે આને સરસ પાકવા દેવાનું છે જ્યાં સુધી આપણે લાડવા વાળે એવું ના થાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો આપણા મિશ્રણ એકદમ સરસ જાડું થઈ ગયું છે.
કમ્પ્લીટ આપણે આ રીતનું કરવાનું છે. હવે આપણે આને સરસ એક તાસમાં કાઢી લઈશું અને સરસ ઠંડુ થાય ત્યાં સુધી, એને ઠંડુ થાય પછી આપણે એના લાડુ વારીશું. અત્યારે તમને ઢીલું લાગતું હશે, પણ એ ઠંડુ થશે એટલે સરસ લાડવા વાળે એવું થઈ જશે. આ રીતનું જ રાખવાનું છે, બહુ કોરું નહીં થવા દેવાનું. જો બહુ કોરું થઈ જશે તો આપણા લાડવા એકદમ કોરા કોરા એવા બનશે. આ રીતનું રાખવાનું. હવે આપણે આને સરસ ઠંડુ થવા દઈશું. આપણું મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, મેં આ રીતે થાળીમાં લઈ લીધું હતું. ચલો હવે આપણે આના લાડુ વારી લઈએ. લાડુ તમારી પસંદના, તમે નાના કે મોટા, તમારે જેવા વારવા હોય એવા તમે વારી શકો છો. પણ મોતીચૂરના લાડુ થોડાક નાના જ હોય છે, એટલા માટે હું નાના બનાવું છું. તમે જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે. મસ્ત ખાવાનું મન થઈ જાય એવા. તૈયાર છે આપણા મોતીચૂરના લાડુ, એકદમ ટેસ્ટી એવા. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક વખતથી તમે પણ જરૂરથી બનાવજો મોતીચૂરના લાડુ. જય શ્રી કૃષ્ણ.